તમામ માહિતી વિગતવાર જોઈએ આજની આ રાશન કાર્ડ વિભાગની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને. પહેલા ખાસ કરીને નવા મિત્રો અમારી ચેનલની અંદર આવ્યા હોય તો દોસ્તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલો હવે હું તમને લઈ જાઉં ગૂગલની ઓફિશિયલ જે મિત્રો આપણું આ ખાદ્ય વિભાગ છે તેની વેબસાઇટ ઉપર. સૌપ્રથમ દોસ્તો આપણે ગૂગલ તમારી મોબાઈલની અંદર ખોલવાનું છે. તમારી પાસે પીસી હોય તો કઈ પ્રોબ્લેમ નથી. લખવાનું છે ગુજરાત ગુજરાત રેશન કાર્ડ મિત્રો, ગુજરાત રેશન કાર્ડ આટલું લખશો ગૂગલની અંદર એટલે તમને મિત્રો અહીંયા ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. નિયામક શ્રી અન્ન ક્ષેત્ર અને નાગરિક પુરવઠા વિભાગ. અહીંયા જોઈ શકો છો Direct of Food and Civil Supply Government of Gujarat. આ મિત્રો ઓફિશિયલ વેબસાઇટ છે, તેના પર તમારે જવાનું રહેશે. અહીંયા જોઈ શકો છો તમે મિત્રો આ તેનું ઓફિશિયલ પેજ. અહીંયા જઈને સૌ પ્રથમ તમારે અહીંયા મિત્રો રાશન કાર્ડ છે ત્યાં જો તમને જોવા મળે છે નો your instrument. જો તમને ઇંગ્લિશ ન સમજાતું હોય તો આની અંદર ગુજરાતીની અંદર પણ મિત્રો માહિતી આવે છે. તમને એક મિત્રો થોડું ઝૂમ કરીને બતાવું. આ ઝૂમ કર્યું છે. હવે અહીંયા તમે ઉપર જો ભાષા છે બદલી શકો છો. અહીંયા ગુજરાતી ઇંગ્લિશ જે કઈ તમે કરો તે બદલી શકે છે. થોડું નેટ પ્રોબ્લેમ બતાવે છે. હા, ઇંગ્લિશ અને ગુજરાતી. જો મિત્રો અહીં ગુજરાતી વેબસાઇટ આખી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ગુજરાતીની અંદર તમને કઈ પ્રોબ્લેમ હોય તો અહીંયા વેબસાઇટની અંદર નંબર અહીંયા દાખલ કરો છે, તેના નંબર પર તમે હેલ્પલાઇનમાં કોન્ટેક્ટ કરી શકો છો. જો હવે અહીંયા જોઈ શકો છો તમને મળવા પાત્ર જથ્થો જાણો, તો અહીં ન્યુ એમ લખેલું છે, કેમ કે મિત્રો અહીંયા તમને દર મહિને છે તે કેટલો જથ્થો મળે તેની માહિતી મળતી હોય છે. ત્યાર પછી વિસ્તાર મુજબ રેશન કાર્ડની વિગતો એનએફએસએ મુજબ તમને જોવા મળતી છે. હવે અહીંયા આપણે ક્લિક કરીએ. ક્લિક કરો એટલે આવું તમને પેજ જોવા મળશે, નો your instrument એટલે કે તમને મળવા પાત્ર જથ્થો. અહીં મિત્રો તમે આ તમારો રાશન કાર્ડ નંબર છે તે દાખલ કરશો. તો રાશન કાર્ડ નંબર હું અહીંયા મિત્રો દાખલ કરતો નતો, કેમ કે ડેટા છે તે ઘણી વખત છે તે આપણે મિત્રો પર્સનલ ડેટા અહીંયા નાખી શકતા નથી. પરંતુ આગળ જોઈએ તો અહીંયા તમારો રાશન કાર્ડ નંબર નાખવાનો છે અને ત્યાર પછી બાણું અઠ્ઠાણું છે તે ટાઈપ કરશો એટલે જુઓ પર આપો ને એટલે મિત્રો તમને જે કઈ અનાજ મળવાનું છે ને તે તમામે તમામ તમને જોવા મળશે. પરંતુ હું અહીંયા જોઈશ તો કઈ રીતે, તો કે તમારું રાશન કાર્ડ એનએફએસએ છે, તો કે હા મારી પાસે એનએફએસએ રાશન કાર્ડ છે. ત્યાર પછી તમે ગેસ કનેક્શન ધરાવો છો તો કે મિત્રો હોય તો હા કરવાની છે, ન હોય તો ના પાડવાની છે. પછી તમારા રાશન કાર્ડની અંદર કેટલી સંખ્યા છે, મિત્રો અહીંયા સંખ્યા કેટલી નાખવાની, તો કે તમારા રાશન કાર્ડની અંદર જે કઈ સંખ્યા હોય એ નાખવાની. ખાસ કરીને કેવાયસી કમ્પ્લીટ થયેલું હશે તો છે તે અહીંયા સંખ્યા બતાવશે. હું અત્યારે મિત્રો ઉદાહરણ તરીકે દસ સંખ્યા નાખું કે તમારા ઘરની અંદર સંખ્યા જેટલી હોય એટલી નાખી શકો છો, અહીંયા દસ નાખી છે. ત્યાર પછી તો કે તમારી પાસે કઈ કેટેગરીનો કાર્ડ છે, તો મારી પાસે તો એપીએલ કાર્ડ છે. તો તમારી પાસે એપીએલ હોય, એપીએલ ટુ હોય, બીપીએલ હોય અથવા તો અંત્યોદય કાર્ડ હોય, કોઈ પણ સિલેક્ટ કરી શકો. તો એપીએલ કાર્ડની અંદર અહીંયા જોઈએ અડતાલીસ અને તેતાલીસ આ સિલેક્ટ કર્યું એટલે મિત્રો જુઓ પર ક્લિક કરો એટલે તમને એ મજાનું અહીંયા જો જોવા મળી જાય. મળવાપાત્ર જથ્થો છે, ત્યાર પછી અહીંયા જો આપણે છે કે સિલેક્ટ કર્યું છે, પંદર આંકડાનો નંબર નાખો તો પણ તમને સચોટ માહિતી મળે છે, પરંતુ આપણને અહીંયા માહિતી મળી ચૂકી છે. અને એ પણ મિત્રો સપ્ટેમ્બર માસ, આજે પહેલી તારીખ છે બે હજાર પચીસ સપ્ટેમ્બર મહિનો, જોઈ શકો છો મિત્રો આજનું હાલનું. હું આટલા માટે જ આજકાલ લાઈવ વેબસાઇટ ઉપર લઈને આવ્યો છું. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે આ ભાઈ ખોટી માહિતી આપે છે, પરંતુ દોસ્તો મોટા ભાગે હું છે તે સચોટ માહિતી આપતો હોઉં છું, કેમ કે મારા સબસ્ક્રાઈબર મોટા ભાગના અભણ વ્યક્તિ છે, એટલા માટે ખોટી માહિતી આપવી એ મિત્રો એક ગુનો સાબિત થતો હોય છે. પરંતુ ઘણી બધી વખત ઘણા મિત્રોની કોમેન્ટ ખરાબ આવતી હોય છે કે હવે ખોટી માહિતી આપે છે, આવું કાંઈ હોતું નથી. પરંતુ આવતીકાલે પણ હું એક મિત્રો ખૂબ સારી એવી માહિતી લઈને આવવાનો છું. આજના ન્યૂઝ પેપરની અંદર એ માહિતી હતી, તો ખાસ કરીને તમારા મિત્રો જોડાણા હોય તો લાઈક કરી દેજો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને માહિતી પસંદ આવે. તો કાલે પણ એક વિડીયો ખૂબ સચોટ અને સારો આવવાનો છે, જે લોકોને ઘરે નોટિસ આવી છે તેમના માટે. આજના ન્યૂઝ પેપરનું મિત્રો મેં કટિંગ લીધું, પરંતુ આજે હું કામમાં વ્યસ્ત હોવાથી વિડીયો બની શક્યો નથી. તો અહીં જોઈ શકો છો સપ્ટેમ્બર માસની અંદર તુવેર દાળ મળવાપાત્ર થશે, તો કે સો ટકા તુવેર દાળ મળશે, એટલે કે તમામ વ્યક્તિઓને મળશે. એક કિલો તુવેર દાળ મળવાની છે અને તેનો ભાવ રહેશે પચાસ રૂપિયા. ત્યાર પછી બે નંબર પર મેં મિત્રો તમને છ વસ્તુ કીધી, પરંતુ અહીંયા એક છે તે એપીએલ કાર્ડ ધારક છે તેમને ખાંડ મળતી નથી, એટલા માટે પાંચ વસ્તુ બતાવેલી છે. એનએફએસએ આખા છણા, તો કે દોસ્તો આખા છણા આ વખતે મળવાના છે. જો તમે જોઈ શકો છો આખા છણા સપ્ટેમ્બર માસ બે હજાર પચીસ માટે છણાની સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, તો તેનો ભાવ છે તે એક કિલોનો ત્રીસ રૂપિયા રહેશે. ત્યાર પછી એનએફએસએ મિત્રો ઘઉં આવી ચૂક્યા છે, તમારી સામે જોઈ શકો છો. તો કેટલા છે? તો કે વ્યક્તિ દીઠ બે કિલો. અહીંયા વીસ કિલો કેમ બતાવે છે? કેમ કે મેં આગળ દસ વ્યક્તિ પસંદ કર્યા હતા. અહીંયા જો મિત્રો જોઈ શકો છો જનસંખ્યા કેટલી છે? તો કે દસ. અને મેં કાલે મિત્રો વિડીયો અપલોડ કર્યો હતો, તેની અંદર કહી દીધું હતું કે ચોખા આ વખતે માત્ર એક કિલો એક વ્યક્તિ દીઠ આપવામાં આવશે. તો તમે જોઈ શકો છો તમારી સામે વેબસાઇટની અંદર મિત્રો લાઈવ જોઈ શકો છો, તો ચોખા માત્ર દસ કિલો મળશે. દસ વ્યક્તિ હશે તો દસ કિલો, પાંચ વ્યક્તિ હશે તો પાંચ કિલો, ત્રણ વ્યક્તિ હશે તો ત્રણ કિલો ચોખા મળવા પાત્ર થશે. અને મીઠું તો મિત્રો દર વખતે હોય જ છે, એક થેલી એક રૂપિયા. તો એપીએલ કાર્ડ ધારક હોય તેમને પચાસ ને ત્રીસ મિત્રો એસી રૂપિયા આપવાના રહેશે, એક રૂપિયો કોઈ લેતું નથી, કદાચ લેતા હોય તો આપી દેવાનું એક્યાસી રૂપિયા. તો એપીએલ કાર્ડ ધારક હોય એટલે દસ વ્યક્તિ હોય તો મિત્રો એસી રૂપિયાની અંદર તમને આટલી બધી વસ્તુ છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછી આપણે જોઈએ હવે રિસેટ કરી દો મિત્રો, અહીંથી બીજા કોઈ વ્યક્તિનું કાર્ડ આપણે જોઈએ તો કે હા પાડી દઈએ, ગેસ કનેક્શનમાં હા પાડી દઈએ. અહીંયા વ્યક્તિ રાખીએ મિત્રો આપણે દસ, અને હવે એપીએલ વન અને ટુ બંનેને સરખી વસ્તુ મળતી હોય છે. તો હવે જોઈએ બીપીએલ કાર્ડ ધારકની. તો બીપીએલ કાર્ડ ધારકની અંદર અહીંયા છે કેપ્શન આવી ગઈ અડતાલીસ અને અઠ્યોતેર. હવે જોઈએ તો શું બતાવશે? તો અહીંયા દસ વ્યક્તિ છે. અને હવે મિત્રો આપણો કાર્ડ કેવો છે? તો કે બીપીએલ કાર્ડ ધારકને હવે છ વસ્તુ મળવા પાત્ર થશે.
આપણા થંબનેલની અંદર તમે જોયું હતું તો કે છ વસ્તુ મળવાપાત્ર થશે, તો એકદમ સાચી વાત છે. તુવેર દાળ છે મળશે પચાસ રૂપિયા કિલો, આખા ચણા એક કિલોનો ભાવ ત્રીસ રૂપિયા રહેશે. ત્યાર પછી ઘઉંની વાત કરીએ તો વીસ કિલો મિત્રો, વ્યક્તિ દીઠ બે કિલો, ચોખા દસ કિલો, તો કે એક વ્યક્તિ દીઠ એક કિલો, એ પણ મિત્રો એકદમ ફ્રીમાં આપવામાં આવશે, પાછા એના પૈસા આપવાના રહેતા નથી. પરંતુ અહીંયા ખાંડ તમે જોઈ શકો છો, છ નંબર પર ખાંડ સપ્ટેમ્બર માસ બે હજાર પચીસ ની અંદર ખાંડ સો ટકા ફાળવવામાં આવે છે, એટલે કે તમામ વ્યક્તિઓને ખાંડ છે તે મળશે. અને બીપીએલ કેટેગરીની અંદર જે લોકો આવે છે તેમને બાવીસ રૂપિયે ખાંડ કિલો મળે છે. તો અહીંયા દસ વ્યક્તિ હોય તો તેને ત્રણસો ને સાડી ત્રણસો કિલોગ્રામ આપવામાં આવશે, ત્રણ કિલો ને પાંચસો ગ્રામ છે તે ખાંડ તેમને આપવામાં આવશે. તો આ હતા બીપીએલ કેટેગરીના લોકો માટે. હવે આપણે અંત્યોદય કેટેગરીની એક ઝડપથી માહિતી મેળવી લઈએ તો કે મિત્રો gas connection, A P L card, B P L F S I ની અંદર આવો છો, દસ વ્યક્તિ છો. અને હવે જોઈએ એએવાય. એએવાય એટલે કે અંત્યોદય કેટેગરી, જે સૌથી નીચી કક્ષામાં આવે છે. એક છ પાંચ ને ચાર, અહીંયા કોડ નાખી દેવા. આટલું તો મિત્રો તમને આવડશે ને? જો ન જો ફાવે તો તમારે જોવાનું છે, ખાસ કરીને તમારો રેશન કાર્ડ નંબર નાખીને અહીં જોવાનું રહેશે. જોઈ શકો છો અંત્યોદય કેટેગરીને પણ છ વસ્તુ મળશે, જેમ કે તુવેર દાળ, ખાંડ. ખાંડનો ભાવ અહીંયા ખૂબ ઓછો હોય છે, કેમ કે અંત્યોદય મેં તમને આગળ કીધું એ રીતે સૌથી નીચી કક્ષામાં અંત્યોદય આવે છે, તો તેને પંદર રૂપિયો કિલો ખાંડ આપવામાં આવશે. તો દસ વ્યક્તિ હોય તો તમને ત્રણ કિલો અને પાંચસો ગ્રામ આપવામાં આવશે. ઘઉંનો ઘઉં છે તેમને પંદર કિલો આપવામાં આવશે. મિત્રો અહીંયા અંત્યોદય કેટેગરીની અંદર ઘઉં મિત્રો કેટલા બધા આવે છે, દસ વ્યક્તિ તો પંદર કિલો. અહીંયા ઘઉં તેમને ઓછા મળે છે, કદાચ મિત્રો વેબસાઇટની અંદર ઓછા ઘઉં બતાવે છે, પંદર કિલો મળે છે અંત્યોદય કેટેગરીને, તેને ભાવ ઓછો હોય છે પરંતુ ઘઉં ઓછા બતાવે છે. ત્યાર પછી અહીંયા ફોર્ટિફાઈડ તે તે ચોખા, ચોખા દસ કિલો મળશે, એક વ્યક્તિ દીઠ એક કિલો. પરંતુ અહીંયા ઘઉંની અંદર થોડો ફેરફાર બતાવે છે, કઈ પ્રોબ્લેમ હોઈ શકે છે અથવા તો મિત્રો સો ટકા પંદર કિલો મળતા છે. ત્યાર પછી જોઈએ તો કે અહીંયા સપ્ટેમ્બર માસની અંદર છ ટકા ચણા ફાળવવામાં આવશે, એક કિલો મળશે. અને ફોર્ટિફાઈડ મીઠું તો મિત્રો દર વખતે હોય છે. તો આ હતી જે અંત્યોદય કેટેગરીના લોકો છે તેમના માટે માહિતી. મિત્રો વિડીયો ખૂબ લાંબો થઈ રહ્યો છે, એટલા માટે ખાસ કરીને આપણે ટૂંકમાં બતાવીએ. હવે તમને જોતા આવડી જવું જોઈએ. હવે વધારે મિત્રો તમને શીખવાનું હોય, કેમ કે હવે તો મિત્રો અભણ વ્યક્તિને શીખવાય સફાવી જે રીતે મેં શીખવાડી દીધું છે. અહીંયા તમારો રેશન કાર્ડ નંબર નાખવાનો છે, આ નાખશો એટલે તમને મિત્રો અહીંયા વ્યૂ કરશો એટલે તમામ માહિતી જોવા મળી જશે. તો દોસ્તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.